Khedut Sahay YouTube ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે હોળી પહેલાં તમને સહાય મળશે, પાંચ હજાર રૂપિયાની સહાય. હાલ જ તમે અરજી કરી શકો છો. તો સંપૂર્ણ માહિતી આપણે જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આજે ઓનલાઈન માહિતી છે. તમે તો મિત્રો આની અંદર તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો યોજના અંતર્ગત. તો મિત્રો, સૌથી પહેલાં અંતર્ગત ચૂંટણી વિશે વાત કરીશું. મતદાર યાદીની અંદર જો તમારું નામ ના હોય તો તમે આ નંબર ઉપર કોલ કરી અને મુખ્ય અધિકારીથી વાત કરી શકો છો અને તમે મતદાર યાદીની અંદર જોડાઈ શકો છો, તમારું નામ આવી જશે. તો મિત્રો, આજે માહિતી છે, ઓનલાઈન માહિતી છે, સોશિયલ જસ્ટિસ એમ્પ્લોયમેન્ટ ડિપાર્ટમેન્ટ એટલે કે ઈ સમાજ કલ્યાણ અંતર્ગત તમે આની અંદર ઓનલાઈન અરજી કરી શકો છો પાંચ હજારની સહાય માટે. તો મિત્રો, એની અંદર આપણે વિગતવાર માહિતી જાણીએ કે આ યોજના શરૂ છે કે નથી શરૂ. તો મિત્રો, આપણે તમને ખબર પડી શકે કે કે આની અંદર ઓનલાઈન અરજી ચાલુ છે કે નહીં એ પણ તમને વિગતો ખબર પડી શકે. તો મિત્રો, આની અંદર ઘણી બધી યોજનાઓ ચાલુ છે, પણ મિત્રો આની અંદર આપણે મહત્ત્વની યોજના છે જે સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર મરણોત્તર ક્રિયાની સહાય માટે આ યોજના અત્યારે ઓપન છે, એટલે કે તમે ડાયરેક્ટ ઓનલાઈન અરજી કરી શકો છો અને ઓફલાઈન પણ અરજી કરી શકો છો. તો કઈ રીતે સહાય મળશે, કયા પુરાવા જોશે એના વિશે જાણીએ તો તો મિત્રો, આપણે સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર મરણોત્તર સહાય અંતર્ગત જાણીએ કે કોને લાભ મળશે. તો અનુસૂચિત જાતિના અરજદારોને સ્વજનના મરણ સમયે કફન કાઠી સહાય પેટે આ યોજનાનો લાભ મળે છે. આ યોજના અંતર્ગત શહેરી વિસ્તારોમાં આવકનો દાખલો દોઢ લાખ અને ગ્રામ્ય વિસ્તારોમાં એક લાખ વીસ હજારનો હોવો જોઈએ. આ અરજી તમારે છ મહિના પછી કરવાની છે. જે પણ તમારા કુટુંબની અંદર મુખ્ય વ્યક્તિ મરણ પામ્યા છે અને કોઈ કમાનારું નથી તો પછી તમારે છ મહિના પછી તમારે અરજી કરવાની છે. ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે અરજી કરી શકો છો. તો મિત્રો, આ લાભ લેવા માટે તમારે અરજી ક્યાં કરવાની છે? તો મિત્રો, તમારા નજીક શહેર વિસ્તારની અંદર નાયબ નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરી હશે અથવા જિલ્લાની અંદર જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરી જિલ્લા પંચાયત અંતર્ગત હશે. અને મિત્રો, સમાજ કલ્યાણ નિરીક્ષણ સંબંધિત તાલુકાની અંદર કચેરી હશે ત્યાં તમે અરજી કરી શકો છો. આ મુખ્ય ત્રણ જગ્યાએ તમે અરજી કરી શકો છો. અને મિત્રો, સમાજ કલ્યાણની ઓફિશિયલ વેબસાઇટ પર જશો ત્યાં પણ તમને અગત્યની માહિતી મળશે. તો લાભ કેટલો મળશે? સીધી બેંકની અંદર પાંચ હજાર રૂપિયાની સહાય રેશનકાર્ડ અંતર્ગત મળશે. તો આની અંદર કયા પુરાવા જોશે? તો જાતિનો દાખલો, આવકનો દાખલો, બેંક પાસબુકની નકલ અને મિત્રો રેશનકાર્ડ છે એ તમારે અવશ્ય આપવાનું છે અને મરણનો દાખલો અને આધાર કાર્ડ. તમે આટલા પુરાવા આપી અને તમે પાંચ હજારની સહાય મેળવી શકો છો. મિત્રો, આ હતી અગત્યની યોજના. જય હિન્દ, જય જવાન, જય કિસાન.